નમસ્કાર, સ્વાગત છે આપનું playground the sport શોમાં. ઘણી અલગ અલગ રમતો હોય છે અને અલગ અલગ રમતોના જે ચાહકો કે આપણે રસિયા કહીએ ગુજરાતીમાં, એ અલગ અલગ હોય છે, પણ ક્રિકેટ રસિયાઓની વસ્તુ અલગ છે. તમે જુઓ કે ક્રિકેટના જે અલગ અલગ ફોર્મેટ છે, T20 હોય, વન ડે હોય, આઈપીએલ હોય કે ટેસ્ટ મેચ હોય, દરેકનું પોતાનું એક અલગ ફોર્મેટ છે, એક અલગ મજા છે. પણ એવું કહેવાય છે કે આ તમામ ફોર્મેટમાંથી ટેસ્ટ ક્રિકેટ, ક્રિકેટ એક્સપર્ટો અથવા જે રમતગમત સાથે જોડાયેલા છે એ લોકો એમ કહે છે કે ટેસ્ટ ક્રિકેટ છે ને એ અસલી ક્રિકેટ છે, એની આગવી મજા છે, એક આગવો ચામ છે અને એને જ લઈને આ બધા ફોર્મેટથી ટેસ્ટ મેચનું જે ફોર્મેટ છે એ અલગ પડે છે. હાલમાં પણ કેટલીક તમે જુઓ કેટલીક શ્રેણીઓ રમાઈ રહી છે, કેટલીક ટેસ્ટ મેચો હાલમાં પણ રમાઈ રહી છે. ત્યારે એક ચર્ચા એ પણ છે કે કોઈ પણ ખેલાડી હોય, જો એ ટેસ્ટ મેચ રમવાની 100 ટેસ્ટ મેચ રમે અને એવી સિદ્ધિ મેળવે તો એ ખેલાડી માટે ગૌરવની વાત છે. અત્યાર સુધી આ ચર્ચા એટલા માટે કારણ કે અત્યાર સુધી ભારતના જે 13 ખેલાડીઓ છે 100 ટેસ્ટ મેચ રમવાની સિદ્ધિ મેળવી ચૂક્યા છે અને હાલમાં જ અશ્વિન કે જે 99 ટેસ્ટ રમ્યા છે અને 100મી ટેસ્ટ રમશે એટલે 14મા ખેલાડી ભારતના બનશે કે જે 100 ટેસ્ટ રમ્યા હોય. એક ઇંગ્લેન્ડના જેમ્સ એન્ડરસનનો પણ ઉલ્લેખ કરાય કે અત્યાર સુધી 186 મેચ રમી ચૂક્યા છે, હજુ પણ એ ટેસ્ટ મેચ રમી રહ્યા છે. પણ 100 ઉપર જે ટેસ્ટ રમ્યા હોય એનું જો લિસ્ટ કરવા જઈએ તો હજુ પણ લાંબુ થાય. પણ એક વસ્તુ છે કે આટલી ટેસ્ટ મેચ રમ્યા પછી પણ માસ્ટર બ્લાસ્ટર સચિન તેંડુલકરની વાત થાય તો 200 ટેસ્ટ મેચ જે સચિન તેંડુલકર રમ્યા છે માસ્ટર બ્લાસ્ટરના, આ એક વિશ્વ વિક્રમ છે. બીજું કે આટલી જે ટેસ્ટ મેચ રમવા દરમિયાન પણ આ ખેલાડીઓની વાત કરીએ તો એવું કહેવાય છે કે તેમણે બ્રેક બહુ જ ઓછો લીધો છે અને ઓછા બ્રેકમાં આટલી ટેસ્ટ મેચ રમ્યા છે. અત્યારે તમે જુઓ કે અત્યારના ખેલાડીઓ વર્કલોડના નામે ક્યાંક ટેસ્ટ મેચ રમવાનું પણ ટાળી રહ્યા છે. બીજું, અગાઉના વર્ષમાં એક કે બે શ્રેણી લગભગ રમાતી હતી, અત્યારે વર્ષ દરમિયાન ઘણી બધી શ્રેણીઓ પણ રમાઈ રહી છે. પણ સવાલ એ છે કે 100 ટેસ્ટ રમવાની સિદ્ધિ એક ખેલાડી માટે કેટલી અગત્યની? ખાસ કરીને અશ્વિનની પણ ચર્ચા કરવી છે. 99 ટેસ્ટ રમ્યા છે અને હવે 100મી ટેસ્ટ રમવા જઈ રહ્યા છે, એમના માટે કેટલું મહત્વનું? વર્કલોડના કારણે બ્રેક લેતા ખેલાડીઓ અંગે પણ ચર્ચા કરીશું કે આ જે કન્સેપ્ટ છે એ કેટલો અગત્યનો છે, કેટલો મહત્વનો છે. આ તમામ પાસાની ને ખાસ કરીને ટેસ્ટ મેચની ચર્ચા કરવી, ટેસ્ટની ચર્ચા કરવી છે, એના ફોર્મેટની ચર્ચા કરવી છે. આ તમામ ચર્ચા કરવા માટે મારી સાથે ઉપસ્થિત છે જાણીતા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી ઉપસ્થિત છે. અશોકજી, સ્વાગત છે આપનું.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કરીએ ચર્ચા, એ પહેલા નજર કરીએ એક રિપોર્ટ પર.
ભારતની ટેસ્ટ મેચ ટીમ એક પછી એક નવા શિખરો સર કરી રહી છે, ત્યારે ભારતનો વિજય રથ ધર્મશાળામાં પણ વિજય ગતિથી ચાલે તેમ લાગી રહ્યું છે. તાજેતરમાં ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડ વચ્ચે પણ ટેસ્ટ શ્રેણી રમાઈ રહી છે, જેમાં પ્રથમ ટેસ્ટ મેચમાં ઓસ્ટ્રેલિયાએ ન્યૂઝીલેન્ડને કારમી હાર આપી પ્રથમ ટેસ્ટ મેચ જીતી લીધી, જેનો સીધો ફાયદો ભારતને થયો છે અને ભારત ફરી એકવાર ભારત પોઈન્ટ ટેબલ પર નંબર 1 પર પહોંચી ગયું છે. ભારતને આ સિરીઝ પછી ઘર આંગણે બે શ્રેણી રમવાની છે અને ભારત ઘર આંગણે એક પણ શ્રેણી હારી નથી. બીજું કે ઓસ્ટ્રેલિયા ન્યૂઝીલેન્ડ સામે ન્યૂઝીલેન્ડમાં છેલ્લા 31 વર્ષથી હાર્યું નથી. આ બંને સ્થિતિમાં ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની ફાઇનલ રમાય તેવા સંકેતો જણાઈ રહ્યા છે. જૂન 2025માં વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની ફાઇનલ રમાશે, ત્યાં સુધી કોઈ સમીકરણો બદલાય તેવી શક્યતા ઓછી છે, સિવાય કે ન્યૂઝીલેન્ડ ઓસ્ટ્રેલિયાને હરાવી કંઈક નવો ઇતિહાસ લખે. પ્રથમ સ્થાને રહેલ ન્યૂઝીલેન્ડ ઓસ્ટ્રેલિયા સામે હારવાથી બીજા ક્રમે ધકેલાઈ ગયું છે, જ્યારે ભારત ઇંગ્લેન્ડ સામે વિજય પતાકા લહેરાવી રહ્યું છે.
અશોકજી, જ્યારે ટેસ્ટ ક્રિકેટની ચર્ચા કરી રહ્યા છે ત્યારે મેં અગાઉ કહ્યું તેમ કે ટેસ્ટ ક્રિકેટ અસલી ક્રિકેટ છે, એની મજા છે, એનો ચાર્મ છે. ત્યારે કોઈ પણ ખેલાડી માટે 100 ટેસ્ટ મેચ રમવી એ ખેલાડી માટે કેટલી અગત્યની બાબત એની કરિયર દરમિયાન, અને બીજું કે સતત સારું પ્રદર્શન નિરંતર જે કરવું એ કેટલું જરૂરી બની જાય છે?
તમારી વાત બિલકુલ સાચી છે, કારણ કે test match cricket is not easy cricket. Test match cricket A 20-20 નથી કે 3-4 કલાકમાં પતી જાય. આ વન ડે નથી કે એક દિવસમાં પતી જાય.
હમ
5 દિવસ સતત મેદાન પર ઊભા રહેવાની ક્ષમતા અને એનો એટીટ્યૂડ તમારી પાસે હોય તો જ તમે ટેસ્ટ ક્રિકેટ રમી શકો. ખાસ કરીને ટેસ્ટ ક્રિકેટ માટે એટલે જ કહેવાય છે કે તમારી ફિઝિકલ ફિટનેસનો તો ટેસ્ટ છે જ. તમારે એક ફિલ્ડિંગ ભરવાની હોય, આખો દિવસ તમે ફિલ્ડિંગ ભરો, વિકેટ ના પડતી હોય, ચારે બાજુથી પ્રેશર હોય, તે છતાં તમારે આખો દિવસ ફિલ્ડિંગ કરવાની, બેટિંગ કરવા ઉતરો અથવા તો બેટિંગ પત્યા પછી તરત ફિલ્ડિંગમાં તમારે ઉતરવું પડે, તો એટલી બધી શારીરિક તમારું જે ક્ષમતા છે એનો એ ટેસ્ટ કહેવાય કે ભાઈ ટેસ્ટ મેચની અંદર એવો જ ખેલાડી ટકી શકે કે જે તડકામાં કે જે રીતે ઠંડી હોય, ધારો કે ઇંગ્લેન્ડ કે ક્યાં રમવા ગયો તો બે બે ત્રણ ત્રણ સ્વેટર પહેરીને પણ ખેલાડીઓ રમતા જોયા છે.
હમ
એવા ખેલાડીઓ કે જેના બાઉન્સરમાં માથું તૂટી જાય એવા બાઉન્સર ખેલાડીઓ, બાઉન્સર નાખતા ખેલાડીઓને રમતા સુનિલ ગાવસ્કરે જોયા છે. તો આ બધી પરિસ્થિતિઓમાં તમારી જે ક્ષમતા છે, શારીરિક ક્ષમતા ઉપરાંત તમારી મેન્ટલ કેટલા તમે સ્ટ્રોંગ છો એ પણ એ છે. તમે વિચાર કરો, 1978થી હેલ્મેટ પહેરવાની શરૂ થઈ, એટલે કે સુનિલ ગાવસ્કરને બધા તો 1971માં કેરિયર શરૂ કરી છે. વિચાર કરો કે તે વખતે કોઈ પણ જાતના હેલ્મેટ વિના તમે માલ્કમ માર્શલ, કર્ટની, માલ્કમ માર્શલ જો, હોલ્ડિંગ જો, હોલ્ડર જો, આ બધા ધુરંધર અને ખતરનાક ખેલાડીઓ, એમાં તો નરી કોન્ટ્રાક્ટરને માથામાં ઈજા થઈ છે, આપણે જાણીએ છીએ. તો આ બધી પરિસ્થિતિ, આવા ખેલાડીઓ સામે રમવાનું, એ વખતે બોડી લાઇન બોલિંગનો કોન્સેપ્ટ હતો કે તોડી જ નાખો તમે આનું શરીરમાં બે ચાર જગ્યાએ તો બોલ મારો જ તમે, એ પ્રકારનું ઘાતક ક્રિકેટ રમાતું હતું. એ ઘાતક ક્રિકેટ રમાતું હતું તે વખતે પણ આપણા આ સિતારાઓ, ધારો કે સુનિલ ગાવસ્કરની વાત કરીએ આપણે કે નરી કોન્ટ્રાક્ટરની વાત કરીએ, જે કોઈ જૂના ખેલાડીઓ હતા, એમણે ટેસ્ટ ક્રિકેટને જીવતું રાખ્યું. They played like anything અને ફાઇટ કરીને શરીર ઉપર. મને યાદ છે કે આપણા ઘણીવાર ખેલાડીઓને પહેલી 4-5 વિકેટ તો એમને પડી જાય, વાગે એમાં જ પડી જાય. તો આ પરિસ્થિતિ હતી, ઇન્જરી એટલી બધી હતી કે એની કોઈ હદ નહીં, પણ તે છતાંય ટેસ્ટ ક્રિકેટ જીવંત રહ્યું. અને જ્યારથી સુનિલ ગાવસ્કર હતા, મીન્સ કે એ જે જમાનો હતો એ વખતે પ્રોટેક્ટિવ ગિયર્સ નહોતા. તમને યાદ હોય તો એક નાનકડી પતરાની એક સ્ટ્રીપ માથા ઉપર પહેરીને સુનિલ ગાવસ્કર વિશ્વના ફાસ્ટેસ્ટ બોલર્સનો તે વખતે સામનો કરતો હતો. એટલે આ જે પરિસ્થિતિ પછી, ત્યાર પછી સચિન તેંડુલકરનો યુગ શરૂ થયો એટલે બધા પ્રોટેક્ટિવ ગિયર્સને બધું આવ્યું. પણ તેની જો વાત કરો, તમે એમ કહો કે ભાઈ તમારી ડીઆરએસ સિસ્ટમ ક્યારથી આવી, તો એ સચિન રમ્યાના 5 વર્ષ પછી આવી. યાદ છે કે સચિનને ઘણા બધા અમ્પાયર્સ એનો રેકોર્ડ ના બને એટલા માટે જો પગમાં બોલ અથડાઈને એલબીડબલ્યુ આઉટ આપવાના ઘણા કિસ્સા છે, બકનરને આપણે ઓળખીએ છીએ. તો આ બધી પરિસ્થિતિમાં એટલે કે લાંબુ ટકવા માટે તમારે જોઈએ ધૈર્ય, મેદાન ઉપર ઊભા રહેવાનું, તમારી જોઈએ તમારી પાસે હોવી જોઈએ હિંમત કે તમારે આવા ખૂંખાર બોલરો સામે રમવાનું. અને સૌથી મહત્ત્વનું, તમે ધારો કે બોલર છો તો પેલામાં તમે 4 ઓવર્સ નાખી લો, વન ડેમાં તમે 10 ઓવર્સ નાખી લો, અહીંયા કોઈ લિમિટ નથી. તમારો કેપ્ટન કહે કે તારે એક છેડેથી બોલિંગ નાખવાની છે તો 10, 20, 25 ઓવર્સ નાખ્યા કરવાની. So this is called a test cricket. અને એટલા માટે ટેસ્ટ ક્રિકેટની અશ્વિનની સિદ્ધિને કેમ આજે આટલું મહત્ત્વ આપવું જોઈએ આપણે તો, અથવા તો અપાય છે. એક જમાનો હતો જ્યારે તમારી પાસે કોમ્પિટિટિવ ક્રિકેટ નહોતું રમાતું, એટલે કે વન ડે અને T20 નહોતા, તે વખતે ટેસ્ટ મેચનો એક અલગ હતો. આજે આ કોમ્પિટિશનના જમાનામાં ત્રણે ત્રણ ફોર્મેટ લોકપ્રિય બન્યા છતાં પણ એમાં વિકેટો લઈને તમે ટેસ્ટ ક્રિકેટને જીવંત રાખો છો, એટલા માટે અશ્વિનની સિદ્ધિનું વધારે એનું વેટેજ આપો છો. તો ક્યાંક ને ક્યાંક આ એક ખેલાડી માટે બહુ જ મોટો એક માઇલસ્ટોન કહેવાય, કારણ કે એ ટેસ્ટ છે તમારી ફિઝિકલ ફિટનેસનું, કે તમે આટલી બધી સળંગ મેચો રમો છો, ટેસ્ટ મેચો રમો છો. તો આ એક વસ્તુ છે. મેદાન પર ઊભા રહેવાની વાત કરી, વિકેટ તમામ તમામ વિશ્વના દરેક મેદાન ઉપર તમારે બોલિંગ કરવાની અને વિકેટો લેવાની. તો અશ્વિને જે આ જમાનામાં, એટલે કે this particular face, Kumble અને અશ્વિન આપણે વાત કરીએ તો એ લોકોએ જે સિદ્ધિઓ મેળવી છે અથવા તો જે રીતે ટેસ્ટ ક્રિકેટને જીવંત રાખે છે, I think we should give plus mark to this people, કારણ કે આટલી બધી કોમ્પિટિશન છે અને છતાં પણ સતત ક્રિકેટ એટલે ફિઝિકલ ફિટનેસ. આમાં થાય છે શું દિલીપભાઈ, કે અત્યારે તો એટલું બધું ક્રિકેટ રમાય છે કે ટેસ્ટ મેચનો ખેલાડી હોય એની ઉપર બધાનું ફોકસ હોય.
યસ,
ચેતેશ્વર પૂજારા કેમ જલ્દી ટીમની બહાર થઈ ગયા? કારણ કે ટેસ્ટ મેચનો જ ખેલાડી હતો એ, એટલે એમાં બે કે ત્રણ ચાર મેચો ના રમે એટલે નથી રમતો નથી રમતો થઈ જાય અને તમે બહાર જતા રહો. અન્ય ફોર્મેટની અંદર તમે લાંબુ રમી શકો, લાંબુ ટકી શકો, ઇન્જરી ઓછી થાય, બધી જ વસ્તુ. તો એટલા માટે ટેસ્ટ ક્રિકેટ એ મહત્ત્વનું છે અને એટલા માટે એવા ખેલાડીની સિદ્ધિ મહત્ત્વની છે કે જે ખેલાડી 100 ટેસ્ટ મેચ સુધી પણ ટકી રહ્યો, પોતાનું સ્થાન ટીમમાં બનાવી રાખ્યું છે. That is very very important.
બિલકુલ. આપણે સિદ્ધિની વાત કરી કે ભારતના 13 ખેલાડીઓએ આ સિદ્ધિ મેળવી છે. અશોકજી, ચર્ચા ખાસ અશ્વિનની એટલા માટે કરવી છે કારણ કે 99 ટેસ્ટ રમ્યા છે અને હવે 100મી ટેસ્ટ રમવા જઈ રહ્યા છે, ત્યારે શું લાગે છે આ 14મા ખેલાડી બનશે અશ્વિન, ત્યારે આ કેટલામાં બોલર બનશે કે જેમણે 100 ટેસ્ટ રમી હોય?
બોલિંગ ડિપાર્ટમેન્ટ તમે જો તો આમ તો આપણે કપિલ દેવને ઓલરાઉન્ડરમાં ગણવો પડે, પણ કુંબલે છે, કપિલ દેવ છે, આ બે ખેલાડીઓ કે જેઓ અને એક હરભજન અને ઈશાંત શર્મા.
અચ્છા
તો આ જે બધા બોલર્સ છે કે જેમણે 100 ટેસ્ટ મેચોની સિદ્ધિઓ મેળવી ચૂકી છે. પણ એક વાત અહીંયા ઉમેરવી પડે કે એ વખતે ટેસ્ટ ક્રિકેટ જ પ્રિવેલ કરતું હતું. ઓફકોર્સ ઈશાંત શર્મા તો ત્યાર પછી પણ એની કેરિયર લાંબી ચાલી, પણ આ એક અગત્યની વસ્તુ છે કે એ ખેલાડીઓએ પણ 100 ટેસ્ટ મેચો પૂરી કરી છે. એટલે મોટાભાગના બેટર્સ જે પ્રમાણે છે કે તેંડુલકર છે, તમારી પાસે દ્રવિડ છે, લક્ષ્મણ છે, તો આ બધા સુનિલ ગાવસ્કર છે, દિલીપ વેંગસરકર છે, આ બધા ખેલાડીઓ તો છે જ. પણ બોલર્સની જો તમે વાત કરો તો કપિલ દેવ આપણે એને ઓલરાઉન્ડર ગણીએ તો પણ એ 131 ટેસ્ટ મેચ રમ્યા છે, જ્યારે તમારી પાસે ઈશાંત શર્મા 105, હરભજન 103. તો આ રીતે 100 પ્લસની મેચો આ ખેલાડીઓ રમી ચૂક્યા છે. એટલે ત્યારે એમ જોવા જઈએ તો બેટ્સમેન ઓરિએન્ટેડ ગેમ છે એ. અચ્છા, બીજું મહત્ત્વની વાત એ પણ છે કે બેટિંગમાં તો તમે એ થઈ શકો, પણ અહીંયા મેં કહ્યું એ પ્રમાણે બોલિંગ ઉપર પ્રતિબંધ નથી. પ્રતિબંધ in the sense that it is not restricted to 4 overs or 10 overs. અહીં તો કન્ટિન્યુઅસ બોલિંગ તમારે કરવાની છે.
જી,
એટલે તમે વિચાર કરો કે તમે એક ફાસ્ટ બોલર છો, ઈશાંત શર્માની આપણે વાત લઈએ, 25 ડગલા કે જે કંઈ 20 ડગલા ત્યાંથી દોડતો આવે અને એ બોલિંગ કરવાની, એવી બોલિંગ સતત ઓવર આફ્ટર ઓવર કરવાની. તમે આમ વિચારો, આપણને એમ થાય કે આ કેટલી બધી જબરજસ્ત આ વાત કહી શકાય. તો એ વસ્તુ બહુ મહત્ત્વની છે. જો સ્પિનર્સને આપણે માની શકીએ કે ચલો સ્પિનર્સને એટલું બધું દોડવાનું નથી હોતું અને they can bowl within that. પણ ફાસ્ટ બોલરે 100 ટેસ્ટ મેચ પૂરી કરી છે, એ પણ એક બહુ મોટી સિદ્ધિ કહી શકાય. તો આ બોલર્સમાં અનિલ કુંબલે છે, he was fantastic. Harbhajan છે, એ પણ જોરદાર. Ishant Sharma fast bowler, Kapil Dev fast bowler. તો આ જે ખેલાડીઓએ સિદ્ધિ મેળવી છે એને ક્યાંક નજરઅંદાજ ના કરી શકાય.
બિલકુલ, આપણે ચર્ચા કરી રહ્યા છે કે ભાઈ 100 ટેસ્ટ રમ્યા હોય એ એક સિદ્ધિ છે, પણ અશોકજી, એક નામ મેં દીધું કે માસ્ટર બ્લાસ્ટર સચિન તેંડુલકર, જો 200 ટેસ્ટ મેચનો વિશ્વ વિક્રમ હોય તો મને તો લાગે છે કે આ તો બહુ અદ્ભુત વાત છે, કારણ કે આપે જે કહ્યું ને કે શારીરિક ક્ષમતા હોય, ધૈર્ય હોય, હિંમત હોય, એ જ 100 ટેસ્ટ રમે. આ તો 200 ટેસ્ટની વાત છે ને એમાંય મેં જ્યાં સુધી જાણ્યું છે કે 7 ટેસ્ટ મેચ જ ગુમાવી છે સચિન તેંડુલકરે. તો પછી આ કેવી ફિટનેસ, આ કેવું સાતત્ય, શું કહેશો સચિન તેંડુલકર માટે?
તમે ખુદ વિચારો કે કેટલી જબરજસ્ત ફિટનેસ પ્રિવેલ કરતી હશે તે વખતે કે 200 ટેસ્ટ મેચ રમવાનું. ઇટ્સ તમે હમણાં એન્ડરસનનું નામ દીધું, બરાબર વાત છે, એને 190, 186 મેચો એ રમ્યા છે, પણ he may not go to that extent કે 200 ટેસ્ટ મેચ રમે એવી શક્યતા ઓછી જણાય.
186, યસ.
Is already 42 અત્યારે તો, નો ડાઉટ કે છે, ભારતના પ્રવાસે આવ્યા છે, બટ કહેવાનું તાત્પર્ય છે કે એટલા માટે આ સિદ્ધિઓ બહુ મહત્ત્વની બની જાય છે કે 200 ટેસ્ટ મેચ તમે રમો છો અને તમે કેટલી 51 સેન્ચુરીઝ મારી છે, 53નો એવરેજ છે તમારી પાસે અને you are leading run getter, number 1 વર્લ્ડના better છો તમે. આ એક બહુ મોટી વાત છે. અને બીજું, હવે પછીનો જે એરા આવ્યો છે એમાં તો કોઈ શક્યતા જ નથી. આપણે એમ છાતી ઠોકીને કહી શકીએ કે હવે જે 200 કે 100 ટેસ્ટ મેચ રમવાની જે ક્ષમતા, અત્યારે કેટલા બેટ્સમેનો, કેટલા એવા ખેલાડીઓ છે કે જે આની આસપાસ છે? કોઈ નથી. આ 100 વિરાટ કોહલી રમે ત્યાર પછી 100 ટેસ્ટ મેચ રમવી, it is very difficult. તો એ જે વસ્તુ છે એ અત્યારના જે ફાસ્ટ યુગ, T20 રમો, વન ડે રમો, ટેસ્ટ રમો, તમે બધી જ વસ્તુ રમો અને એમાં તમારે શારીરિક રીતે તમારે ફિટ રહેવાનું અને ત્યાર પછી આ રમવાનું, તો it is something બહુ મોટી સિદ્ધિ કહી શકાય. હજુ સ્પિનર હોય તો થઈ શકે, પણ ફાસ્ટ બોલરો જેમણે કપિલ દેવ છે જેની વાત, ઈશાંત શર્માની જે વાત છે, I think they deserve a pat on their back. બહુ જબરજસ્ત એમનો પરફોર્મન્સ કહી શકાય.
ચલો, બિલકુલ આપે કહ્યું એ લિસ્ટમાં સુનિલ ગાવસ્કર, ક્યાંક દ્રવિડ, 100 ટેસ્ટની વાત કરીએ, લક્ષ્મણ, કુંબલે કે વેંગસરકર, વિરાટ કોહલી વગેરે ખેલાડીઓ સામેલ છે. પણ એમાં કપિલ દેવની જ્યારે વાત આવે ત્યારે કપિલ દેવ કંઈક આ લિસ્ટમાં અલગ એટલા માટે પડે છે કે એમણે માત્ર એક જ ટેસ્ટ ગુમાવી છે અને આટલી બધી ટેસ્ટ રમ્યા છે. તો સવાલ એ પણ થાય કે કપિલ દેવ જેવા ખેલાડી પણ, એમની પણ ક્ષમતા, કેપેસિટી, ધૈર્ય, હિંમત કેટલું કહેવાય?
મિસાલ છે સાહેબ, એ મિસાલ છે ક્રિકેટ જગતની અંદર સતત રમવા માટે કપિલ દેવ એક મિસાલ છે. એને એક ટેસ્ટ મેચમાં ડ્રોપ કરવામાં આવ્યો તો ફિઝિકલ ફિટનેસને કારણે એને એણે મેચ નથી ગુમાવી.
અચ્છા,
સુનિલ ગાવસ્કરની કેપ્ટનશીપમાં એ ટેસ્ટમાં એમને ડ્રોપ કરવામાં આવ્યા હતા અને બહુ મોટો હોબાળો પણ થયો હતો એનો. પણ કહેવાનું તાત્પર્ય છે, જેટલી 131 I think he has played the test match, 131 test મેચમાંથી માત્ર એક ટેસ્ટ, અને એ પણ ડ્રોપ કર્યો એટલા માટે.
Yes G
એનો રેકોર્ડ બનતો તો ઘણી બધી વાતો તો બધી ઘણી હતી કે રેકોર્ડ બનતો તો ના બનવાની વાત છે, પણ સુનિલ ગાવસ્કરે હમણાં પણ ક્લિયર કર્યું કે ભાઈ એને કેમ પડતો મૂકવામાં આવ્યો કે પરફોર્મન્સની વાત હતી કંઈક સમથિંગ વોટેવર. તો કહેવાનું તાત્પર્ય છે કે અત્યારે જ્યારે આપણે જોઈએ છે કે ભાઈ ઘણા બધા ખેલાડીઓ એનો વર્કલોડનું એ કરીને એટલે વિચાર કરો કે 131 ટેસ્ટ મેચમાંથી તમે 131 ટેસ્ટ મેચ રમવા માટે ફિટ હતા, તમને એક મેચ પડતા મૂકવામાં આવે, તમે અનફિટ નથી.
yes
આનું નામ કહેવાય ફિઝિકલ ફિટનેસ. એ વખતે યોયો ટેસ્ટ નહોતા દિલીપભાઈ, એ વખતે આટલું બધું મોટા સાધનો નહોતા કે તમારી સ્ટ્રેન્થ જોવાય, કશું નહીં.
yes yes
તે છતાં પણ આ ક્રિકેટર્સ આટલા વર્ષો સુધી નિરંતર રમ્યા છે અને ફિઝિકલ ફિટનેસ જાળવીને રમ્યા છે. તો I think they have done that great work. એટલે કપિલ દેવનો દાખલો એટલે અલગ પડે છે કે એની જે એકમાત્ર ટેસ્ટ એણે ગુમાવી છે એ ફિઝિકલ ફિટનેસના કારણે નહીં, પણ આ રીતના વિવાદ થોડો થયો અને એમાં એ ટેસ્ટમાં પરફોર્મન્સના નામ પર એને પડતો મૂકવામાં આવ્યો હતો.
બિલકુલ. વિરાટ કોહલીની વાત કરીએ તો 113 ટેસ્ટ મેચ રમીને હાલમાં પણ વિરાટ કોહલી રમી રહ્યા છે. સાથે પુજારાની વાત કરીએ તો 103 મેચ રમીને ટીમમાં નથી. પણ અશ્વિનની વાત કરીએ તો ફરી એકવાર કે અશ્વિન જ્યારે 100મી ટેસ્ટ મેચ રમી રહ્યા છે ત્યારે અશ્વિન માટે ખાસ કરીને એમની કરિયર માટે કેટલી અગત્યની?
દિલીપભાઈ, ખાસ કરીને અત્યારનો જે જમાનો છે, જમાનો ઇન the sense કે જે ટાઈમ ચાલી રહ્યો, T20, one day અને આ બધી વસ્તુ અને આઈપીએલ, ચારે બાજુ ક્રિકેટ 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 રમાય છે.
હમ
હવે થાય છે શું કે આ અશ્વિનની જે મેન્ટલ સ્ટેટસ તમે જુઓ કેટલી જબરજસ્ત કહેવાય, કારણ કે એને ઘણીવાર વન ડેમાં ના રમાડે, ઘણીવાર T20માં ના રમાડે, ટેસ્ટ મેચ 6 મહિના ટેસ્ટ મેચ ના હોય તો એને કોઈ યાદ ના કરે.
હમ
આવી પરિસ્થિતિમાં સાયકોલોજીકલી તમારે સ્ટ્રોંગ રહેવું જરૂરી છે, તમારે કમબેક કરવું જરૂરી છે. જાડેજાને એકવાર ટીમમાંથી પડતો મૂક્યો તો અશ્વિનને એ રીતના ટીમમાંથી પડતા મૂક્યા હતા, છતાં they are coming back અને they are perform. એટલે અહીંયા મેન્ટલ તમે કેટલા જોરદાર છો, માનસિક રીતે કેટલા મજબૂત છો એ તમારે અહીંયા જોવાનું. એટલે અશ્વિનની પરિભાષા તમે, અશ્વિન તો વચ્ચે તો એક ફ્રસ્ટ્રેટ થઈ ગયો હતો અને એમને એમાં તો એવું એટલે સુધી લખ્યું છે કે એ was not at all ready to play અને ક્રિકેટ છોડી દે એવી સ્થિતિમાં આવી ગયો હતો. તો આ પરિસ્થિતિમાં માણસ જતો રહે છે, કારણ કે એ ઇગ્નોર થાય છે. ઇગ્નોર એટલા માટે થાય છે કે ટેસ્ટ ક્રિકેટ રમાતું જ નથી, આખો વર્ષ ક્રિકેટ ચારે બાજુ ચાલે છે પણ અશ્વિનને રમવાના ક્રિકેટ નથી. તો આ પરિસ્થિતિમાં તમે જે માનસિક, અને બીજું એને એ પણ ખબર હતી કે હું માત્ર ઓફ સ્પિન બોલિંગ કરીશ તો મને ટીમમાં જગ્યા નહીં મળે. He has change his line, length, direction, નવા નવા વેપન્સ એ લાવ્યો અને જબરજસ્ત કેરમ બોલ લાવ્યો. આ તે ઘણા બધા એવા એણે સંશોધનો કર્યા એની બોલિંગમાં. તમે વિચાર કરો કે વન ડે રમી શકે છે, T20 પણ રમી શકે છે અને ટેસ્ટ મેચની અંદર ભારતની અંદર સ્પિન થતી વિકેટો ઉપર તમે વિકેટ લો છો, okay, I mean that everybody can take. પણ ફોરેનમાં જ્યાં આગળ વિકેટો ટર્ન નથી થતી ત્યાં આગળ તમારી સ્કિલ્સ, તમારી લાઇન, તમારી લેન્થ, તમારો ઉછાળ, તમે કઈ રીતના બોલિંગ કરો છો એ વેરિએશન્સ, આ બધી વસ્તુ ઉપર જ વિકેટો મળે છે. વિકેટ ટર્ન થતી હોય અને અશ્વિન વિકેટ લે, ઓકે, પણ ન ટર્ન થતી હોય વિકેટો, એ વિકેટો ઉપર પણ અશ્વિન જેવો બોલર વિકેટ લઈ શકે છે. એટલા માટે દુનિયાનું કોઈ મેદાન એવું બાકી નહીં હોય કે જ્યાં અશ્વિને વિકેટ નહીં લીધી હોય. અને એટલા માટે બહુ મહત્ત્વની ઘટના કહી શકાય. હમણાં જે પ્રમાણે 500 વિકેટો એણે પૂરી કરી, એ પણ રેકોર્ડ છે, સૌથી ઓછી ટેસ્ટ મેચમાં એણે કરી છે. તો આ પરિસ્થિતિમાં અશ્વિનનું જે યોગદાન છે અથવા એની જે કેરિયર છે એ વધારે લાઇમલાઇટ છે, કારણ કે એની ચારે બાજુ જે વાતાવરણ છે એ વાતાવરણ T20નું છે, આઈપીએલનું છે, વન ડેનું છે અને યુવા ખેલાડીઓની જબરજસ્ત કોમ્પિટિશન છે. એની વચ્ચે એને એક વસ્તુ તો છે, ધારો કે કોઈ બીજો સ્પિનર આવ્યો, યજુવેન્દ્રસિંહ ચહલ આવ્યા અને રમી ગયા અને સારું પ્રદર્શન કર્યું, તમે અશ્વિનને બાજુમાં મૂકી દેશો, એ ભલે 5-2 વર્ષમાં જતો રહે ખેલાડી, પણ આ ખેલાડીની કેરિયર ઉપર એની અસર થાય. એ પરિસ્થિતિમાં અશ્વિને એ ટકાઈ રાખ્યું. ઘણા સ્પિનર્સ આવ્યા, ઘણીવાર એને બહાર બેસવું પડ્યું, but again he came back flying colours અને he has continue doing the good work.
બિલકુલ અશોકજી, કઈ રીતે રમતા હશે? આપણને અત્યારે આ વિચાર આવે છે કે ખેલાડીઓ 100-100 ટેસ્ટ રમે, 125 ટેસ્ટ રમે. બીજું કે હાલમાં જુઓ, હાલના ખેલાડીઓ વર્કલોડ, આ વર્કલોડને કારણે બ્રેક લેતા હોય છે, ત્યારે આ જે સિદ્ધિઓ જે મેળવી છે જે ખેલાડીઓએ 100, 125 અને સચિન તેંડુલકર 200, એ કેટલી મહત્વની? અને બીજું કે ત્યારે તો આપે કહ્યું તે પ્રમાણે કે આટલું ક્રિકેટ નહોતું રમાતું, ફિટનેસ અંગેની કોઈ ફેસિલિટી નહોતી અથવા કોઈ પ્રકારના એડવાઇઝર કે અંગેની કોઈ વ્યવસ્થા કે સાધનો જ નહોતા.
સી, પહેલી વસ્તુ તો ક્રિકેટને જીવંત રાખ્યું છે એટલે આ ક્રિકેટર્સને સેલ્યુટ મારવાનું મન થાય છે. Right from the day we have started playing the cricket, ત્યારથી આ લોકોએ ક્રિકેટને જીવંત રાખ્યું. બીજું, આટલું બધું હોવા છતાં પણ સુનિલ ગાવસ્કરે એવા રેકોર્ડ્સ બનાવ્યા કે જે વેસ્ટ ઇન્ડિઝના ખૂંખાર બોલરો સામે દુનિયાના કોઈ બેટ્સમેન બનાવી નથી શક્યા. આ એક પરિસ્થિતિ. મેં તમને પ્રોટેક્ટિવ ગિયર્સની વાત કરી, અત્યારે તો બધું જ આવી ગયું, તમારે હાથે પહેરવાનું, હાથે everything is there, helmet વેલ્મેટ બધું છે, તમને કોઈ જગ્યાએ ક્યાંય ઈજા ના થાય એવું જ, અને તમારે રમવાનું છે. એટલે અહીંયા તમને બીજી ફિયર નથી. પેલી તો ફિયરલેસ તમે રમી જ ના શકો. તમારે બોલિંગ, બોડી લાઇન બોલિંગ કરતા હોય, શોર્ટ પીચ બોલ નાખતા હોય, તમને ખભે વાગ્યું, મોઢે વાગ્યું, માથે વાગ્યું, નોબડી નોઝ. એ જે પર્ટિક્યુલર પરિસ્થિતિમાં જે ક્રિકેટ રમ્યા છે એને હેટ્સ ઓફ. નાવ તમે જે બીજી વાત કરી એ પણ એટલી જ અગત્યની બને, વર્કલોડ.
Workload is what? હવે તમારી પાસે ખેલાડીઓ છે, રોહિત શર્મા છે, વિરાટ કોહલી છે, જસપ્રીત બુમરાહ છે. આ જે ખેલાડીઓ છે એ વન ડે પણ રમે છે, ટેસ્ટ પણ રમે છે, T20 પણ રમે છે. રાઉન્ડ the clock આ તમામે તમામ ક્રિકેટરો ક્રિકેટ સાથે સંકળાયેલા એક યા બીજી મેચ રમે છે. એમાં આઈપીએલ પણ આવી જાય. હવે જ્યારે તમારી પાસે આ જ સેટ ઓફ પ્લેયર્સ છે એ ટેસ્ટ રમવાના છે, આ જ સેટ ઓફ પ્લેયર્સ છે એ તમારી પાસે વન ડે રમવાના છે, આ જ સેટ ઓફ પ્લેયર્સ છે જે બાકી બધા બદલાશે પણ આ પાંચ ખેલાડીઓ નહીં બદલાય તમારા. તો એના માટે જરૂરી છે વર્કલોડ. જો તમારે તમારી ટેલેન્ટને લાંબો સમય સુધી પ્રિઝર્વ કરવી હોય તો એને એ પ્રમાણે ઉપયોગ કરવો જોઈએ કે જેથી કરીને એની લાંબા ગાળા સુધી ક્રિકેટ રમવાની ક્ષમતા જળવાઈ રહે. And that is why this workload has come in force. અને એ બહુ જ સારો કોન્સેપ્ટ છે, કારણ કે એ કોન્સેપ્ટથી જ તમે કહી શકો કે તમારી પાસે કે બોલર જે છે એની લાઈફ કેવી રીતના લાંબી થાય છે અથવા તો બેટ્સમેનની. આ સચિન આપણે વિરાટ કોહલી લઈએ, દરેક મેચમાં રમે, દરેક મેચમાં રમે, દરેક એ કોલેપ્સ થઈ જાય. તો જો તમારે એનો ઉપયોગ વન ડેમાં પણ કરવો છે, તમારે T20માં પણ કરવો છે, તો તમારે ક્યાંક બ્રેક મારવી પડશે, કહેવું પડશે કે ભાઈ, આ બે ટેસ્ટ મેચ તું ના રમીશ, બીજાને રમવા દે. એનાથી શું થશે કે જે ખેલાડીઓનો ફાલ આવે છે એ તમારો એ થશે, એમને બધાને તક પણ મળશે અને તમને રેસ્ટ પણ મળશે. એટલે આ વર્કલોડનો કોન્સેપ્ટ ઓફકોર્સ સુનિલ ગાવસ્કરે કહ્યું એ સાચું છે કે ભાઈ, એક મેચમાં શું એવો વર્કલોડ થઈ ગયો કે is right in is saying કે ભાઈ, એક ટેસ્ટ માટે કેમ એને ના રમે. પણ એનાથી વિશેષ જો જોવા જઈએ, એનું બીજું પાસું એ છે કે you have got another bowler in the team. તમે એક નવા બોલરને તક આપી શક્યા. બુમરાહનું સ્થાન ક્યાંય જવાનું નથી, પણ પેલા ખેલાડીને એક ટેસ્ટ મેચમાં ટીમમાં સમાયો એ એના માટે બહુ મહત્ત્વનું છે. તમારા માટે ટેસ્ટિંગ થયું કે આ ખેલાડીનો ટેમ્પરામેન્ટ છે કે નહીં, તો એણે ત્રણ વિકેટો લઈને બતાવ્યું, તો ભવિષ્યમાં જરૂર પડે તો તમારી પાસે એ ખેલાડી તૈયાર છે, એટલે તક પણ મળે છે. અને આ અરે એ વખતે તો મેં કહ્યું પ્રમાણે કે બે શ્રેણી રમાય, એક હવે શ્રેણી હોય અને એક ઘર આંગણાની શ્રેણી હોય, એ તમારે 2-3 મહિનાનું ક્રિકેટ રમાય, બાકી આખો દિવસ. અહીં તો રાઉન્ડ the clock, તમે એક દિવસ એવો નથી કે જ્યારે ક્રિકેટ રમાતું નથી. હજુ તો આ માંડ ટેસ્ટ મેચ પતે છે તો તમારી પાસે 22-24મી તમારે આઈપીએલ શરૂ થઈ જશે, ત્યાર પછી ઓસ્ટ્રેલિયા અહીંયા આવે છે, તો there are plenty of things happening. તો એ વખતે જો તમારે ખેલાડીને વ્યવસ્થિત ઉપયોગ કરવો હોય તો ક્યાંક તમે ત્રણ મેચો રમ્યા, તમે શ્રેણી જીતી ગયા, ઓકે, પછી તમારે ચોથી મેચમાં એ રમે કે ના રમે ડઝન્ટ મેક ડિફરન્સ. તો આ પરિસ્થિતિમાં તમારે સેગ્રિગેટ કરીને ખેલાડીઓને રમાડવા પડે. It's a good thing basically. Jasprit બુમરાહને કેમ એ ટેસ્ટમાં ના રમાડ્યો કે જ્યારે આપણે જીતવાનું જોતું તો બીજા ખેલાડીઓએ સારું પ્રદર્શન કરીને જીત અપાવી દીધી. તો હું માનું છું કે આ રીતે ટેસ્ટ ક્રિકેટનો આખો એ છે અને it is wonderful કે આ 100 ટેસ્ટ મેચો આ રમ્યા છે. હવે પછી આવનાર જનરેશનમાં 100 ટેસ્ટ મેચો કોણ રમશે એ જોવાનું બહુ રસપ્રદ રહેશે.
બિલકુલ બિલકુલ, બહુ સરસ. અશોકજીએ જે ચર્ચા કરી ટેસ્ટ ક્રિકેટને લઈને, બહુ જ અગત્યની ચર્ચા એટલા માટે હતી કારણ કે 5 દિવસ, એમણે કહ્યું કે જે પ્રમાણે 5 દિવસ તમારે મેદાન પર રહેવું, એના માટે તમારી પાસે કેપેસિટી હોય, તમારી ક્ષમતા જોઈએ અને એટીટ્યૂડ હોય તો જ તમે આ ટેસ્ટ ક્રિકેટ રમી શકો. બીજી વસ્તુ એમણે જે કરી કે શારીરિક ક્ષમતા તમારી જોડે હોવી જોઈએ ટેસ્ટ ક્રિકેટ રમવા માટે, ધૈર્ય હોવું જોઈએ, તમારામાં હિંમત હોવી જોઈએ અને બીજું કે ફિઝિકલી ફિટનેસનો આ ટેસ્ટ છે એ પણ એમણે ખાસ ઉલ્લેખ કર્યો. બીજી વાત સચિન તેંડુલકરની કરી કે 200 ટેસ્ટ મેચ રમ્યા, બહુ જ મોટી વાત કહેવાય. અને સવાલ સાથે અશોકજી એ પણ કર્યો કે અત્યારે કેટલા ખેલાડીઓ એવા છે કે જે 200 ટેસ્ટ રમવાની ક્ષમતા ધરાવતા હોય. સાથે સાથે એમણે કહ્યું કે કપિલ દેવ 131 ટેસ્ટ રમ્યા, એક જ ટેસ્ટમાં ગુમાવી અને એ પણ જે ઉલ્લેખ કર્યો કે ડ્રોપ લીધો છે એમણે, ડ્રોપ આપવામાં આવ્યો છે, ડ્રોપ કરવામાં આવ્યા છે, બાકી અનફિટ હતા એવું તો હતું જ નહીં. તો આ કેપેસિટી કેવી? અને સાથે જ એમણે જે પ્રમાણે વાત કરી કે ફિટનેસ અંગેની આટલી કોઈ મોટી વ્યવસ્થા નહોતી કે આટલા કોઈ સંસાધનો પણ નહોતા ફિટનેસ અંગેના, છતાં પણ આ ફિટનેસ જોવા મળતી હતી. અને અશોકજીએ સાચું જ કહ્યું છે કે ક્રિકેટને જીવંત જો રાખ્યું હોય ને તો આવા ક્રિકેટરોએ રાખ્યું છે અને જેને આજે પણ સેલ્યુટ મારવાનું મન થાય. ચર્ચાનું સમાપન કરીશું અને ચર્ચામાં ભાગ લેવા બદલ અશોકજી ઉપસ્થિત રહ્યા, ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, આ ચર્ચા હતી ક્રિકેટના અલગ અલગ ફોર્મેટની ચર્ચા કરતા હોઈએ છીએ, પરંતુ આ ચર્ચા હતી એ ટેસ્ટની ચર્ચા હતી, ટેસ્ટ ક્રિકેટની ચર્ચા હતી, કઈ રીતે જોવામાં આવે છે, કઈ રીતે સિદ્ધિ મેળવવામાં આવે છે અને એનું મહત્વ કેટલું છે. ફરી મળીશું playground the sport શોમાં એક નવા વિષય સાથે. નમસ્કાર.